Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સુખધામ હવેલી ખાતે યમુના નિકુંજ હવેલીના સ્થાપક રાજેશભાઈ પરીખ કવાંટવાળાના જન્મોત્સવની ભક્તિસભર ઉજવણી. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે વલ્લભ કુલભૂષણ પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના સાનિધ્યમાં સ્નેહ, સેવા, સમર્પણને વરેલા, પુષ્ટિ ભક્તિના રંગે રંગાયેલા, સમાજ, ધર્મ અને રાષ્ટ્રના ઉત્કર્ષ, ઉત્થાન અને નિર્માણમાં સહયોગ આપનારા પરમ ભગવદીય વૈષ્ણવ રાજેશભાઈ રતનલાલ પરીખ કવાંટવાળા વલ્લભ સ્ટીલવાળા ભામાશાના જન્મોત્સવની ઉજવણી નિમિત્તે પ્રભુને આકર્ષક તૈયાર કરાયેલા શ્રીજી તારો હિંડોળો જાકમ જોડ એમ પૂજ્ય ડોક્ટર વાગીશકુમાર મહારાજના કરકમલો પ્રભુને ઝૂલામાં ઝુલાવવામાં આવ્યા. પ્રભુની આરતી પૂજ્યશ્રીના કરકમલો દ્વારા ઉતારવામાં આવી. ત્યારબાદ રાજેશભાઈ પરીખ પરિવારે પૂજ્યના ચરણ સ્પર્શ, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી શુભ આશીર્વાદ મેળવ્યા. પૂજ્યએ શુભ આશીર્વાદ આપતા રાજેશભાઈ પરીખ પરિવાર દ્વારા પુષ્ટિ સંપ્રદાયમાં, સમાજ અને રાષ્ટ્રમાં, સંસ્કારી નગરી વડોદરામાં એમની સેવા બીજાઓ માટે પ્રેરણારૂપ છે. તેઓ સતત આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહે એવા શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે વૈષ્ણવ સમાજના વિવિધ સમાજના ઘટકોના આગેવાનો રાજેશભાઈ પરીખને જન્મોત્સવની શુભેચ્છા આપવા માટે સુખધામ હવેલીમાં સ્મૃતિચિહ્ન મોમેન્ટ સાલ ઉઠાડી જન્મદિનની ઉજવણીમાં સહભાગી બન્યા હતા. નલિનીબેન પરીખે જન્મોત્સવમાં ઉપસ્થિત રહેનાર તમામ સ્નેહીજનો, આત્મીયજનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. એક યાદગાર રાજેશભાઈ પરીખના જન્મદિનની વ્રજમાં ઉજવણી કરતા હોય તેવો માહોલ, ભક્તિસભર વાતાવરણ જોવા મળ્યું હતું.